અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ જેવો બનાવ ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં કિસ્સો સામે આવ્યો. ભાવનગરની પ્રાઇવેટ બીમ્સ હોસ્પિટલ દ્વારા દર્દીના સગા પાસેથી પ્રથમ લાખ રૂપિયા પડાવવામાં આવ્યો હોવાનો લાગ્યો છે આરોપ. આયુષ્યમાન કાર્ડ હોવા છતાં દર્દીના સગા પાસેથી લાખ રૂપિયા લેવામાં આવ્યા હોવાનું દર્દીના સગાએ જણાવ્યું. ઇમરજન્સી દાખલ કરવામાં આવતા ઇમરજન્સીમાં કાર્ડ નહીં ચાલે તેમ કહીને દર્દીના સગા પાસેથી 1 લાખ રૂપિયા લીધા હોવાનું સામે આવ્યું. હિંમતભાઈ અશ્વિનભાઈ ડોડિયાના કેસ હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા 1 લાખ રૂપિયા લેવામાં આવ્યા હોવાનું સામે આવ્યું. તળાજાની દર્દી બિમ્સ ખાતે ઇમરજન્સી સારવારથી લાવવામાં આવ્યા હતા, જ્યાં તાત્કાલિક સારવાર માટે રોકડ રકમ જમા કરાવવામાં આવેલ. કમલેશ રોહિડા નામની ફેસબુક આઈડીમાં બિમ્સ હોસ્પિટલ દ્વારા લીધેલ 1 લાખ રૂપિયા અંગેનો વિડીયો સામે આવ્યો. સમાજ સેવાકીય લોકો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી અને ગાંધીનગર સુધી ફરિયાદ આ અંગે ફરિયાદ કરવામાં આવેલ. જિલ્લા આરોગ્ય તેમજ ગાંધીનગર સુધી ફરિયાદ કરવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી તેમ જણાવ્યું. બીમ્સ હોસ્પિટલ દ્વારા આયુષ્યમાન કાર્ડ હોવા છતાં રોકડ રકમ લઈ દર્દીના પરિવારના સભ્યો પાસેથી રોકડા જમા કરવામાં આવેલ. ભાવનગર બીમ્સ હોસ્પિટલની અગાઉ પણ અનેક વખત મનમાની સામે આવી હતી. હાલ આ વાયરલ વિડીયો સહિત પરિવાર દ્વારા કરેલ આક્ષેપો અંગે અમારી GAnews channel કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી. Ashwin Gohil, GA News, Bhavnagar.
નમસ્કાર મિત્રો, હું કમલેશ રોહિડા, સર્વ સમાજ સેના પ્રદેશ ઉપાધ્યક્ષ, અને આજે તમે મને લાઈવ જોઈ શકો છો ભાવનગર શહેરના સરટી હોસ્પિટલના વિસ્તારમાં. ખૂબ જ જાણીતું અને ખૂબ જ famous hospital Sir T hospital, Sir Takhtasinhji hospital. મારા ખ્યાલથી આ હોસ્પિટલથી આખું ભાવનગરની આખું ગુજરાત જાણીતું છે. પણ એની બાજુમાં છેલ્લા ઘણા સમયથી આજે બીમ્સ હોસ્પિટલ, જેમનું નામ છે Bhavnagar Institute of Medical Science, જેમનું નામ છે Bhavnagar Institute of Medical Science, આજે અહીંયા ઘણા સમયથી હોસ્પિટાલિટીની સારવારો લોકોને, ભાવનગરના લોકોને અથવા બહારના દર્દીઓને આપવામાં આવે છે. ડૉક્ટર ઋષિ ગોસ્વામી એમના મેડિકલ એડમિનિસ્ટ્રેટર છે. એમની સાથે અમે અડધી કલાક ચર્ચા કરી, વાતચીત કરી, અમે જાણી કે હકીકત શું છે, આમની સાથે ક્યાં ચેડા થયા છે, આમની સાથે ક્યાં છેતરપિંડી થઈ છે, આમની સાથે ક્યાં હેરાનગતિ થઈ છે, એ અમે જાણી. તો અમને જાણવા મળ્યું કે અગર કોઈ પણ દર્દી પોતાનું મહાઅમૃતમ અથવા વાત્સલ્ય યોજના કાર્ડ લઈને આવે છે તો એમને કેવી કેવી હેરાનગતિઓ, કેવી કેવી રીતે એ લોકોને છેતરવામાં આવે છે, એ આજે અમને જાણવા મળ્યું છે. મિત્રો, આજે તમને ખ્યાલ હશે કે મહાઅમૃતમ કાર્ડ અથવા વાત્સલ્ય યોજના તમારી પાસે હોય તો એ લોકોએ સરકાર અથવા હોસ્પિટલો એમ કહે છે તમારું બધું હોસ્પિટલ ટ્રીટમેન્ટ ફ્રીમાં કરવામાં આવે છે, પણ હકીકત એ વાત ખોટી સાબિત થઈ છે. એમની સાથે આજે કઈ રીતે બનાવ બન્યો છે આપણે એમના મોઢાથી અથવા જાણીએ. સાહેબ, તમે કેવી રીતે આજે અહીંયા ગઈકાલે ક્યારે આવ્યા હતા અને શું શું થયું તમે જરાક જણાવો.
અમે 6 તારીખે આવેલા.
આમ આમ તમારું નામ બોલો પેલા, થોડું નજીકથી આવો.
બરાબર. મારું નામ અશોકભાઈ કરશનભાઈ ડોડિયા,
અચ્છા, પછી હું થયું?
ગામ મારું વોરથી છે.
દાખલ કોણ છે તમારું ત્યાં? દાખલ કોણ છે?
મારા ભાઈ છે.
તમારા ભાઈનું નામ શું છે?
હિંમતભાઈ કરશનભાઈ.
ડોડિયા.
હા, પછી આપણે અમે આવ્યા, ઇમરજન્સીમાં આવ્યા હતા તળાજેથી.
ઓકે, પછી શું બન્યું એમની હારે?
આપણે એક સાહેબે મોકલેલા અમને.
થોડુંક જોરથી બોલો.
હા સાહેબે, હા, તળાજા.
હોસ્પિટલના સાહેબ તળા, શું નામ છે સાહેબનું?
નામ તો કંઈક સારું છે,
બદાણીયા, બલદાણીયા.
હા, બલદાણિયા સાહેબે તળાજાથી એમને પ્રિફર કર્યા કે આ હોસ્પિટલમાં જાઓ અને હા એ કે અહીંયા તમને આ મહાઅમૃતમ કાર્ડ થઈ જશે અને ફ્રીમાં બધી સારવાર તમારી ફ્રીમાં થઈ જશે બીમ્સ હોસ્પિટલમાં આખા ભાવનગરમાં.
બલદાણિયા સાહેબની બાજુમાં.
એટલે એમ્બ્યુલન્સ બાંધી નહીં આવ્યા, એમ્બ્યુલન્સ બાંધી નહીં આવ્યા
પછી શું થયું? થોડુંક જોરથી બોલો. હા,
હા,
ભાવનગર.
પછી
પછી આપણે અહીંયા દાખલ થયા. દાખલ થયા પછી આપણે કાર્ડ બતાવ્યું,
કાર્ડ બતાવ્યું.
કાર્ડ બતાવ્યું તમે.
એટલે ઇમરજન્સીમાં તરત તાત્કાલિક નહીં ચાલે એવું આપણને કીધેલું.
હા, સમજવા જેવી વાત છે મિત્રો, બીમ્સ હોસ્પિટલમાં એવું કહેવામાં આવે છે કે મહાઅમૃતમ કાર્ડમાં તમારે ફ્રીમાં ઓપરેશન થાય છે, પણ અહીંયા આવ્યા પછી, અહીંયા ટેબલ પર પહોંચ્યા પછી એવું કહે છે કે ઇમરજન્સીમાં જો તમારે કામ કરાવવું હોય તો ઇમરજન્સીમાં કાર્ડ નહીં ચાલે. તમે કહો તો અમે આગળ કાર્યવાહી કરવી પડશે, કારણ કે આમાં ડોક્યુમેન્ટની પ્રોસિજર ઘણી બધી પ્રોસિજર કરવી પડતી હોય છે, પણ ઇમરજન્સીમાં વસ્તુ નહીં ચાલે. હવે આ બિચારા હેરાન, એમને એમના ભાઈની પડ્યું, એમને એમના જીવનનું જોખમ આપીને હોસ્પિટલ અથવા તંત્ર મળીને એમ કહે છે કે ઇમરજન્સીમાં નહીં ચાલે, તો આ તો બિચારા બીકના મારે એમ કહે કે અમારે તાત્કાલિક સારવાર તો ગમે એમ તરીકે કરાવવી પડશે. એમને ડરાવીને ગમે એ રીતે એમના જીવનું જોખમ આપીને એમને કહેવામાં આવ્યું કે તમે અત્યારે કેશમાં સારવાર કરાવો. અને આમને તો કંઈ ખ્યાલ હોય નહીં, બિચારા ગરીબ ગામડામાંથી આવે છે, પોતે ખેડૂત છે અને તળાજાથી આવે છે.
ખબર.
એ બિચારા આખો દિવસ રાત ખેડૂત પસીનો વેડફીને મહેનત કરીને ડુંગળી વાવીને જે એમની પાસે 25-50 હજાર લાખનું સેવિંગ હતું એ એમની પાસેથી લઈ લીધું. અત્યારે વ્યાજે પૈસા ગોતવા નીકળ્યા હતા. અમને કોલ આવ્યો આજે ચોથા દિવસે, એમના દર્દી ત્યાં એડમિટ છે અને અત્યારે વ્યાજે પૈસા ગોતવા નીકળ્યા હતા. એ કહેતા હતા કે મારી પાસે મહાઅમૃતમ કાર્ડ છે, છતાં આ લોકોએ કેમ મારી પાસે 80,000 લીધા? અને બીજી ઘટના એ બની છે કે આજે 2 દિવસ પછી એમને આ હોસ્પિટલના સ્ટાફને જાણકારી મળતા તો કંઈ પડતા તો એમણે એવી રીતે એ લોકોને કીધું કે છે ને આ હવે તમારું કાર્ડ સ્ટાર્ટ થઈ ગયું છે. મને એક વસ્તુ નથી સમજાતી કે જ્યારે 4 દિવસ પહેલાં આ પોતાના ભાઈને હોસ્પિટલમાં જે દાખલ કર્યા છે ત્યારે એમને કેમ કહેવામાં આવ્યું કે ઇમરજન્સીમાં તમારું કાર્ડ નહીં ચાલે અને એમની પાસે 10,000 કેમ લેવામાં આવ્યા? અને લેવાના પછી જો એમને ખબર પડી કે ઇસ્યુ બનશે તો એમણે તાત્કાલિક એ કાર્ડ ચાલુ કરાવ્યું અને એમ કીધું હવે તમારું જેટલું બી પેમેન્ટ થશે એ કાર્ડમાં થશે. તો મારે સમજવા જેવી વસ્તુ છે, આજે મેં એમની પાસે આખી જે મેડિકલની જે ટ્રીટમેન્ટ હતી એ જાણી, એમનો જે પણ ખર્ચો હતો ટોટલી ખર્ચો 1.5થી 2 લાખમાં પતવાનો હતો. હવે આ બીમ્સ હોસ્પિટલે શું કર્યું છે, 80,000 લાખ રૂપિયાનો એમની પાસેથી ખર્ચો કરાવી નાખ્યો, એમનું પેમેન્ટ લઈ લીધું. હવે એમનું કાર્ડ સ્ટાર્ટ કરાવ્યું, એ કાર્ડ સ્ટાર્ટ કરાવ્યા પછી હવે ગવર્મેન્ટ પાસેથી 2 થી 2.5 લાખ રૂપિયા, 3 લાખ 5 છે. હવે એ ખર્ચો આપણો છે ને ટોટલ મિત્રો 4 લાખમાં પડ્યો છે. જ્યારે 1.5 લાખમાં પતવાનો ખર્ચો આજે 4 લાખમાં આપણા જે ખેડૂત પેશન્ટ છે એમના ભાઈ છે એમને એ પડ્યો છે. એટલે સમજવી જેવી વસ્તુ છે કે આ પ્રાઇવેટ હોસ્પિટલ છે એમને છે ને આમની પાસેથી પણ 80,000 રૂપિયા મળ્યા અને પ્લસમાં ગવર્મેન્ટ પાસેથી પણ 2.5-3 લાખનો તોડ.